જય મોગલ મિત્રો. તો આજે અત્યારે રાત થઈ ગઈ છે, 10 વાગી ગયા છે. તો આપણે મેગી બનાવી છે. અત્યારે જો આ તાપણી કરે છે. એ હું બનાવવાનું છે?
મેગી બનાવવાની છે ભાઈ.
ક્યાં બેઠા છે આપણે?
આપણે બજરંગ દાદા પર મટુલિયા બેઠા છે.
આપણે પાસે છે કાંઈ વસ્તુ?
અને તો ખાલી મેગી બનાવવાની છે.
ખાલી મસાલો અને આનું કાંઈ છે નહીં મિત્રો. આ ખાલી આ અંદર મસાલો આવે ને એ જ તે, આ તપેલું ઘરે જ લાવ્યા એ જ તે, બીજું કાંઈ લાવ્યા નથી. અને આ વ્યક્તિ બનાવે છે. આ છે મયુરભાઈ. મયુરભાઈ,
કારણ બસ મજા મજા.
કેમ છે? સારું ને? સારી બનશે ને?
હવ, એક નંબર.
તો મિત્રો, મેગી આપણે નાખી દીધી છે. જોઈ શકો છો તમે.
હલો એ ભાઈ, ઘડીક ઉભા રહ્યો. હલો.
કેમ છે મહિલા, સારી બનશે કે?
એક નંબર.
તો વાંધો નહીં, ખાવા જેવી બનવી જોઈએ આપણે. તારે ખાવાની છે?
ખાઈ જે ખાવાની છે ને.
તારે એલા નથી ખાવી ને? વાંધો નહીં. તો મિત્રો, આપણે તો ખાવાની છે, કેમ કે આપણી બે વ્યક્તિ માટે બનાવે. એક વ્યક્તિ એમ કહે છે મારા બ્લોગમાં નથી થવું, તો કાંઈ નહીં, ન આવે તો આપણે ક્યાં એવી જરૂર છે બ્લોગમાં? કેમ મહિલા?
કેમ તારે ઉકળે છે હો, ઉકળે છે.
બોલું બોલું ને.
હજી ઓલો લેવા ગયો છે ને?
ઈ તો બને તો ઈ કહેજે ઘણું, કેમ કે વધારે બાફા જ દેવી પડશે, પાણી નખાઈ ગયું બધું.
તો મિત્રો, અત્યારે
હજી તો ઓલો લેવા ગયો છે.
હા, મેગી
મેગી બફાય છે, હજી મસાલો બસાલો બાકી છે નાખવાનો, અત્યારે નાખ્યો છે અમારા ભગીરથભાઈ.
ઉતાવળ આયા જ નહીં. કાપ કરેલા. તાપ ન કરવો પડે, મીઠા ચાલુ જ છે.
હમણાં બધું હાલ છે ભાઈ.
ઓલાને ફોન કરી મરચું લેતા આવે.
<laughs>
ટમેટા ડુંગળી લેતો આવે
એવું કાંઈ ન હોય પણ મરચું થોડું.
અને તારે આ બધા આંગળી ઊભી
એક મેગી લેવા ગયો છે ને, લાવશે ને તો વાંધો નહીં. એને કેવું ઉતાવળ રાખજે, નકર આ પછી ઓલી હાવ થઈ જાય.
પોદરા થાય ઓલાને ઘરે.
<laughs>
એક વાડી રાખવાની જરૂર છે હો.
લાઈને 5 કરોડ ફાર્મ હાઉસ. ઉકળે ઉકળે.
મિત્રો, આપણી છે ને મેગી પોણી બફાઈ ગઈ છે, તો હજી એક મેગી લેવા ગયો છે મારો ભાઈ નાનો, મારા કાકાનો છોકરો, તો એ હજી એક નાખવાની છે.
પોણી મારે સોદરા.
અને આ વ્યક્તિ છે ને હલાવે છે, બનાવવાનું સ્ટાર્ટિંગ છે.
હવે ઈ પછી
મસાલો નાખી દીધો છે, ઓલો તાપ કરે છે. કેમ મયુરભાઈ, શું હાલે?
બસ બઢિયા બઢિયા,
તો વાંધો, હારી મેગી બનશે ને?
એક નંબર.
હારી નહીં બને તો માર ખાય હો.
મયુરભાઈ
અત્યારે તું રહેવા દે, ત્યાં ધુવાડા આવે છે.
<laughs> ધુવાડો આવે છે. કાંઈ વાંધો નહીં. ઉપર એક તો આવી ગયો, લ્યો જો આવી ગયો.
હવે ભાઈ આવી ગયો, આવી ગયો. આવડતું નથી.
એટલે મેગી લેવા ગયો તો બનાવવા ગયો તો તું?
હવે ગા ગા નાખ.
હાલ ઉતાવળ રેખ.
હાલે મેંગી વાત જોડે નાખ આમ.
એટલે આણે તો પથારી ફેરવી છે.
હા, ઘડીક કપાતો હતો ને ઘડીક સરખો આવતો હતો. એવું કેમ થતું?
એટલે વાહ, એને સમજી લઈને આવ્યો. એટલે હું તો હલાવવા લાવ્યો.
ઓલી મસાલાની પડી કે આખી નાખ દો અંદર તૂટી જાય.
હલાવો તો હતી.
હે?
ના, ઓલી
તો હું મારી થઈ ગઈ ભાઈ.
એમ જ હોય.
મસાલા પડે કે આખી નાખ દે અંદર તૂટી જાય.
હા હો, નાખી દેજે.
ઉભો રે, હાલા મરચું ફોડી લે.
એમ ના, આની
હું
મરચું નથી નાખવું.
ભેગી આમ નામ જવા દે.
હાથે નાખી દે, નાખી દે.
હવે નથી નાખવું, કોણે કીધું લાવવાનું?
એ
જો પછી બગડે મન ન કહેતા, મરચું બરચું ન નાખતા, એની જવાબદારી હું નથી લેતો.
હાથું ન પડી જાય.
એ ઓલે ટમેટા ને નાખવું તો નાખવું પડે.
થોડુંક તીખું કરી આમ માથે ભવરાઈ દેજે. જોજે હાથમાં
બગડે પછી મન ન માલે, બગડે મારું નામ ન હોવું જોઈએ.
તું હરખો બે જામ તારે.
ક્યાંથી મારી સમજી.
એ બધું તારે કરવું હોય તો વહેલા હેર કરાય ને.
તો મિત્રો, આમાં મસાલો નાખી દીધો છે. બે ચમચીથી અમે હલાવી છે. મેગી બફાઈ ગઈ છે અડધી.
અત્યારે મેગી બનાવી છે વઢું.
પાણી શું નાખે એટલું તો બસ
ડૂબતી નથી.
હું ડૂબતી
ડુબાડી
ગોદા ગેણમાં
હાલે ના ભાઈ, હાલે.
મૂક દે, ચમચી મૂકે.
આ ઉકળવા મળી બાપા, તાપ ઓછો કર.
લઈ લે. ના ના, ચમચી નો દેવાય, હાલે.
એને જ જોતું જવા દે.
આ તો કઈ નહીં ના જોતી.
હે, તાપ ઓછો કરેલા.
અત્યારે મહિલા થોડોક ઉપર.
જો ભગ.
હા,
એ આદા અહીં રી આમ જો.
એવું લાગ્યું મને.
તો મિત્રો, આપણે મેગી તૈયાર થઈ ગઈ છે. જો.
વેલા હરખી લેજે.
હેલો મિત્રો, તો મેગી બની ગઈ છે. હવે હવે ચેક કરવી કેવી બની.
મસ્ત જ હોય આપણી બનાવેલી હોય.
જો આમ કહેતો તો મારે નથી ખાવી તો બે ગયો ને.
કોણ કીધું?
હા, ભગીરથ સગર.
આ મારા ચમચીમાંથી ખાય છે જો આ ભગીરથ.
હા, પછી જો આ.
તો મિત્રો, મેગી બની ગઈ છે મસ્ત અને ખાવી છે આમ જો.
સરખું નથી દે.
હું શાખો પછી ખબર પડે કેવી બની.
આને સખાય.
સાહેબ, તો કેવી લાગે છે?
એને
અમાર ભગો ઉપાડવા મળ્યો છે. કેવી લાગી?
આ જામી ને
આજ નાની નાની બાકાજી કે બોલાવે છે.
મસ્ત લાગી શું?
ભાઈ પાણી નાખ્યું ને બગડી ગઈ.
કાંઈ નહીં, મસ્ત બની છે.
બનાવી કોણે? હારી બને ને.
પાવી આખડે પેલા કે આવીને એટલે આને કે ને પછી ગાયું ન મળી હોય તો.
તો મિત્રો, મેગી તો સારી જ બની છે, પણ હવે છે ને થોડુંક ઘણું એને બોલવાનું મન થાય એટલે બોલે છે, બીજું કાંઈ છે નહીં. બાકાજી કે બોલાવવાની છે, અહીંયા મેગી ખાવાની છે. ઓલા શું કહેવાય, દાદુ.
બરાબર.
મિત્રો, મેગી તો સારી બની ગઈ છે, મજા આવે છે ખાવાની.
મહિલો જોવે છે ઈ કે.
क्या बात है सर, क्या बात है सर, क्या।
એને સમજી ચોટી છે હું મિત્રો, એને કે એમ કે ફટાફટ તું ખાઈ લે. સમજી બમજી છેલ્લે બાકી મળશે નહીં, છેલ્લે બાકા શીખી બોલાવવાની છે.
તો તમારી મેગી આગળ જો આમ જાય
મોરે મોરો
તો તમારી મેગી જાય આગળ રોડ ઉપર.
હબડકા લેતા મિત્રો.
તો મારો કલેજો છે, બધી મળી જાય, શાંતિ
બાકા શીખી બોલ.
ઓલા માણ તો સમજી દે બાપુ, મહેનત કરીને ખાવી તો ખરા.
રે. આપણે સમસીને કીધું ના ના, આપણે હાથ નાખશું ને તે.
કોણે
નાખું છું ને, મેં માગી તારી ભાઈ,
તે કીધું તું કેમ ભૂલાઈ ગયું લે.
બોલાય ગયું?
મેં માગી તારી ભાઈ.
આનું કહું છું, તારું કોણ કહે છે?
હવે આપણે કાંઈ એવું છે કદાચ બેરા.
ખાને ખાયા ખા.
નીચો ઢોળી.
કે છે ચાલુ કરી.
ચાલુ છે.
હેઠ ઉઠે આવે આવી જ કરવાની.
जो खाएगा खाना, गिरीश का सुनेगा गाना।
બે શબ્દ કેવા હોય તો વીએ.
પતિ મને ભૂલાઈ ગયું મને.
તો વિયો હાલે સટા. બે શબ્દ કહેવાય ને તો ઉભો રહે, બાકી વિયો હાલે.
આ મફતિયા વાળા.
એની ગાય આગલું વાક્ય મને ભૂલાઈ ગયું, બાકી એ જ ડાયલોગ.
વિડીયો ચાલુ હતો.
સારી બની,
સાચી રીત આ છે મેગી ખાવાની.
એક નંબર બની.
ધરાઈ ગયા ગયેલા મિત્રો.
પાણી લેતો જા.
તો મિત્રો, મારી ચમચી લઈ ગયો છે, હવે મારે ખાવાનું થતી નથી.
અને ઘર ભેગી નો થાય તાર જા.
ઘરે ભેગી ક્યાં હજી એન્ડ આપવાનો છે વીડિયો.
જેને ગરમ લાગતી હતી અત્યારે હબડકા લેવા મળ્યા છે.
હું આપું છું. હું રહ્યો છેલ્લે આપી દેતા એમ જા.
ઓલા મધી બધા હવે મધી કાળ.
એક નંબર બન્યો.
ઊંચો રે.
એટલે ભાઈ કેટલાક બ્લોગ ઉતારવા છે?
હવે કાંઈ ગાડી કરે.
ધોળો કેટલા દેખે ગમે.
આંખું બંધ નથી.
અને છેલ્લે છેલ્લે કેમ દાંત આવ્યા તને?
કોને? એટલે દાંત આવે.
जैसे कि अभी दिया हूँ मम्मी।
મુનો ડોન. ઉભો રે. એ અહીંયા ચાલુ રાખજે બ્લોગ ખેમ.
આમ તો આ બધું ભરી લેજો, જે કરવું હોય સાલા ઢવડી ઢવડી. એ મારો વિડીયો તેકલા.
એક નંબર બની, જોરદાર, કાંઈ ઘટે નહીં હવે.
તો મિત્રો, હવે છે ને મેગીનો એન્ડ છે.
વાડી નો આ વાડી છે આપણે.
આ છેલ્લો વ્યક્તિ ખાય છે, આ મયુરભાઈ આપણે.
ઢવડી ઢવડી ને કાંઈ આમ જો કોતરી કોતરી અત્યારે ખાવા મળ્યો, ગરમ લાગતી હતી.
આમ જોઈ લો. મયુર મસ્ત છે ને?
સાચી
એક નંબર.
તો વાંધો નહીં.
રીત આ છે મિત્રો ખાવાની.
નવા વર્ષની પેલી મેગી હો.
શેતા વૈયા ગયા.
શેતા હોય છે ને ત્યાં સુધી ખાધી મેગી.
1 જાન્યુઆરી કેતો 2026ની.
નવા વર્ષની પેલી મેગી બનાવી, જોરદાર, કાંઈ ઘટે નહીં.
રંબા હો.
રંભા હો હો હો.
તો હવે આપણો વિડીયો છે ને વ્લોગ અહીંયા જ એન્ડ દઈ દેવી છે. જય Mongal, bye bye, good night.
તમારે કોઈને ખાવું હોય.